નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
એકત્રીસ વર્ષ પછી વારાણસીમાં જ્ઞાનવાપીનું વ્યાસ ભોયરું આરતીના નાદથી ગુંજી ઉઠ્યું. જ્ઞાનવાપીના વ્યાસ ભોયરામાં હિન્દુઓને પૂજા કરવાનો અધિકાર મળી ગયો છે. વારાણસીની જિલ્લા કોર્ટે પ્રશાસનને આદેશ આપ્યા હતા કે સાત દિવસની અંદર પૂજાની તમામ વ્યવસ્થાઓ પૂરી કરવામાં આવે. કોર્ટના આદેશ બાદ પ્રશાસને મોડી રાત્રે આશરે બાર ત્રીસ વાગ્યા સુધી સુરક્ષાની તમામ વ્યવસ્થા કરી દીધી અને રાતના આશરે બે થી ત્રણ વાગ્યે વ્યાસજીના ભોયરાને ખોલીને પૂજાપાઠ કરવામાં આવ્યા. ભગવાન શિવ સહિત આઠ દેવતાઓની પૂજા કરતા વિડીયો પણ સામે આવ્યા છે. સૌથી પહેલા રાત્રે બાર વાગ્યાની આસપાસ પંચગવ્યથી ભોયરાને શુદ્ધ કરવામાં આવ્યું. આ બાદ ષોડશોપચાર પૂજન થયું. ગંગાજળ અને પંચગવ્યથી મૂર્તિઓને સ્નાન કરાવવામાં આવ્યું. આ બાદ દેવતા મહાગણપતિનું આહવાન કરવામાં આવ્યું. પછી તમામ વિગ્રહને ચંદન, પુષ્પ, અક્ષત, ધૂપ, દીપ, નૈવેદ્ય ચડાવવામાં આવ્યું અને આરતી થઈ. વ્યાસજીના ભોયરામાં લગભગ આઠ કલાક સુધી પૂજન કરવામાં આવ્યું. વ્યાસજીના ભોયરામાં વિષ્ણુ ભગવાનની એક પ્રતિમા, ગણેશ ભગવાનની એક પ્રતિમા, હનુમાનજીની બે પ્રતિમા, જોશી મઠની બે પ્રતિમા, એક રામ લખેલ પથ્થર, એક મકર અખંડ જ્યોતિ રાખવામાં આવી, જેની મોડી રાત્રે વ્યાસ પરિવારે પૂજા કરી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.